નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગતરોજ સોળ માર્ચના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ એક અતિ મહત્વની યોજના જે છે તે લોન્ચ કરવામાં આવી હતી મિત્રો. અને એ જે યોજના છે તે મિત્રો સગર્ભા મહિલાઓ માટેની યોજના છે અને જેનું નામ શ્રી નમો નમો શ્રી યોજના યોજના નામ પાડવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો કે નમો શ્રી યોજના અંતર્ગત સગર્ભા મહિલાઓને પ્રસૂતિ દીઠ શું લાભ મળશે. સાથે જ મિત્રો, આ જે યોજના છે તે મિત્રો માતા મૃત્યુદર ઘટાડવા માટે ગુજરાત સરકાર દ્વારા અતિ મહત્વની યોજના આ જાહેર કરવામાં આવી છે. જાણીએ કે મિત્રો, આ લાભ મેળવવા માટે, નમોશ્રી યોજનાના જે લાભ છે તે મેળવવા માટે પરિવારની વાર્ષિક આવક કેટલી હોવી જોઈએ, સાથે જ કેટલા તબક્કાઓમાં સરકાર દ્વારા સગર્ભા મહિલાઓને લાભ ચૂકવવામાં આવશે અને નમોશ્રી યોજના અંતર્ગત સરકાર દ્વારા જે જેનો તથ્ય છે, એટલે કે જે નમોશ્રી યોજના લોન્ચ કરવાનો જે મુખ્ય હેતુ છે તે શું છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો સરળતાથી તમને આવા અમારી ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, માતા મૃત્યુદર ઘટાડવા માટે ઘટાડવા માટે ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે. સગર્ભા મહિલાઓને પ્રસૂતિ દીઠ બાર હજાર રૂપિયા મળશે. ગુજરાતભરની સાડા સાત લાખ જેટલી માતાઓને આનો લાભ મળવા જઈ રહ્યો છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે સગર્ભા મહિલાઓને પ્રસૂતિ દીઠ અલગ અલગ સ્ટેજમાં બાર હજાર રૂપિયા સરકાર દ્વારા નમોશ્રી યોજના દ્વારા ચૂકવવામાં આવશે અને આનાથી ગુજરાતની સાડા સાત લાખ જેટલી માતાઓને ચોખ્ખો લાભ મળવાનો છે. મિત્રો, લાભ મેળવવા માટે મિત્રો પરિવારની વાર્ષિક આવક આઠ લાખથી ઓછી હોવી જરૂરી છે. એટલે કે આ લાભ મેળવવા માટે આપણે આવકનો દાખલો હોવો જોઈએ, જેમાં આઠ લાખથી ઓછી આવક હોવી જોઈએ. રાજ્ય સરકારે માતા મૃત્યુદર ઘટાડવા તાજેતરમાં હાઈ રિસ્ક પ્રેગ્નન્ટ શ્રેણીમાં આવતી સગર્ભાઓ માટે રૂપિયા પંદર હજાર પ્રોત્સાહક રકમ આપવાનો નિર્ણય કર્યો હતો અને શનિવારે સોળ માર્ચે વધુ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં જે સગર્ભાની કૌટુંબિક વાર્ષિક આવક આઠ લાખ કરતાં ઓછી હશે તેને પ્રથમ બે પ્રસૂતિ માટે પ્રસૂતિ દીઠ બાર હજાર રૂપિયા ચૂકવવા સરકારે નિર્ણય કર્યો છે. પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી તેનો અમલ શરૂ થશે. નમોશ્રી યોજના અંતર્ગત આ યોજના માટે સરકારે સાડા સાતસો કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે. સરકારી અથવા ખાનગી કોઈપણ હોસ્પિટલમાં સગર્ભા દાખલ થઈ પ્રસૂતિ કરાવે તો જ યોજનાનો લાભ મળી શકશે. આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નાણામંત્રીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ રજૂ કર્યું હતું, જેમાં આ યોજનાનો ઉલ્લેખ કર્યો હતો. સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ તેઓને સત્તાવાર ઠરાવ કરીને બહાર પાડી દેવામાં આવ્યો હતો. રાજ્યમાં દર વર્ષે આશરે તેર લાખ મહિલા બાળકોને જન્મ આપે છે. તે પૈકી આશરે સાડા સાત લાખ મહિલાઓ એવી છે કે જેમની કૌટુંબિક વાર્ષિક આવક આઠ લાખ કરતાં ઓછી છે. રાજ્યની મહત્તમ બહેનો સુધી આ યોજનાનો લાભ મળે તે પ્રકારે યોજના ઘડવામાં આવી છે. આ રકમ ચાર તબક્કામાં લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થશે. યોજનામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ અટકાવવા સોશિયલ ઓડિટ અને થર્ડ પાર્ટી વેરિફિકેશન કરવામાં આવશે. સૂત્રોએ કહ્યું હતું કે ગર્ભાવસ્થા દરમિયાન માતા અને બાળક માટે પોષણયુક્ત આહાર જરૂરી છે અને માતા બાળક મૃત્યુદર પણ ઘટાડવાનો છે. તે હેતુથી રાજ્ય સરકારે કસ્તુરબા પોષણ સહાય યોજના અમલમાં મૂકેલી છે. આ યોજના હેઠળ માતાને છ હજારની સહાય ઓલરેડી પહેલાંથી મળી રહી છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત પ્રથમ સગર્ભા વખતે પાંચ હજાર અને દ્વિતીય સગર્ભા વખતે પુત્રીનો જન્મ થાય તો રૂપિયા છ હજારની સહાય પણ આપવાની યોજનાઓ અમલમાં છે. આમ સરકાર દ્વારા અન્ય મહત્વની ત્રીજી યોજના એટલે કે નમોશ્રી યોજના આ વખતના બજેટમાં ગુજરાત સરકારની મહિલાઓ માટે બહાર પાડી દેવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો મિત્રો, જે અલગ અલગ તબક્કાઓ છે તેમાં પાંચ તબક્કાઓમાં રકમની સહાય ચૂકવાશે. જેમાં પ્રથમ હપ્તો જે છે તે સગર્ભા અવસ્થાની નોંધણી કરેથી પ્રથમ પ્રસૂતિ વખતે બે હજાર રૂપિયા, દ્વિતીય પ્રસૂતિ દીકરી વખતે બે હજાર રૂપિયા અને દ્વિતીય પ્રસૂતિ દીકરા વખતે બે હજાર રૂપિયા. બીજો તબક્કો છે કે સગર્ભા અવસ્થાના છ માસ પૂર્ણ થયેથી પહેલી પ્રસૂતિ માટે બે હજાર રૂપિયા, બીજી પ્રસૂતિમાં દીકરી હોય તો ત્રણ હજાર રૂપિયા અને દ્વિતીય પ્રસૂતિમાં દીકરો હોય તો ત્રણ હજાર રૂપિયા મળે છે. ત્રીજો તબક્કો છે તબક્કો છે મિત્રો, સંસ્થાકીય પ્રસૂતિ થયેથી પ્રથમ પ્રસૂતિ માટે ત્રણ હજાર રૂપિયા મળે જ છે. દ્વિતીય પ્રસૂતિ દીકરી હોય તો કશું નથી મળતું, પરંતુ દ્વિતીય પ્રસૂતિ દીકરો હોય તો છ હજાર રૂપિયા મળે છે. ચોથો તબક્કો છે મિત્રો, બાળકનું સંપૂર્ણ રસીકરણ. તો જેમાં મિત્રો દ્વિતીય દીકરી હોય તો એક હજાર રૂપિયા અને દ્વિતીય પ્રસૂતિ દીકરો હોય તો એક હજાર રૂપિયા. વિશેષ મિત્રો, પ્રધાનમંત્રી માતૃવયવંદના યોજનાથી મળવાપાત્ર સહાયની વાત કરીએ તો પ્રથમ પ્રસૂતિ વખતે ત્રણ હજાર અને દ્વિતીય દીકરી હોય તો બે હજાર અને દ્વિતીય દીકરો હોય તો સાઠ હજાર રૂપિયાની મિત્રો સરકાર દ્વારા જે છે તે આપવામાં આવશે સહાય. નોંધણીથી છ માસમાં બાર હજાર રૂપિયા, રસીકરણ કરેથી બાર હજાર રૂપિયા અને સંસ્થાકીય પ્રવૃત્તિ વખતે બાર હજાર રૂપિયા. આમ સરકાર દ્વારા મિત્રો પાંચ તબક્કામાં બાર હજાર રૂપિયાની સહાય સગર્ભા મહિલાઓને ચૂકવવામાં આવશે. વસ્તીની નેવું ટકાથી વધતી બહેનોને આવરી લેવાઈ છે. આ યોજનામાં વિવિધ અગિયાર કેટેગરી ધરાવતી મહિલાઓનો સમાવેશ કરાયો છે, જેમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી, શિડ્યુલ કાસ્ટ અને અનુસૂચિત જનજાતિની એટલે કે શિડ્યુલ ટ્રાઇબ એસટીની મહિલાઓ, મહિલાઓ આંશિક રીતે ચાલીસ ટકા અથવા સંપૂર્ણ દિવ્યાંગ હોય તેવી મહિલાઓ, બીપીએલ રેશન કાર્ડ ધારક મહિલાઓ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કાર્ડ ધારક મહિલા લાભાર્થીઓ, ઈ શ્રમ કાર્ડ ધરાવતી મહિલાઓ, મહિલા ખેડૂતો કે જે કિસાન સન્માન નિધિ હેઠળ લાભાર્થી છે, મનરેગા જોબ કાર્ડ ધરાવતી મહિલાઓ, જે મહિલાઓની ચોખ્ખી કૌટુંબિક વાર્ષિક આવક આઠ લાખ કરતાં ઓછી છે, સગર્ભા અને સ્તનપાન કરાવતી એડબ્લ્યુડબ્લ્યુએસ, એડબ્લ્યુએચએસ, સ્ટેટ આશાઝ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈપણ અન્ય શ્રેણી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ રેશન કાર્ડ ધરાવતી સગર્ભા લાભાર્થીઓને લાભ મળવાપાત્ર રહેશે. આમાં નેવું ટકાથી વધુ મહિલાઓને લાભ મળે તે રીતે યોજના ઘડવામાં આવી છે. આમ નમોશ્રી યોજના જે તે સરકાર દ્વારા ઓફિશિયલી સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરી દેવામાં આવી છે અને જે માતા મૃત્યુદર ઘટાડવા માટેની આ યોજના સરકાર દ્વારા સગર્ભાઓને પ્રસૂતિ દીઠ બાર હજાર રૂપિયાની સહાય ચૂકવીને આપે છે. મિત્રો, આશા રાખીશું કે ગુજરાતની સાડા સાત લાખ કરતા બાદ માતાઓ કે જે દર વર્ષે મિત્રો બાળકોને જન્મ આપે છે તેઓ આ યોજનાનો લાભ લઈ અને પોષણક્ષમ આહાર મેળવી અને તંદુરસ્ત ગુજરાતની ઘડતર માટે તંદુરસ્ત બાળકોને જન્મ આપે તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.